નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના મહત્વના સમાચાર પર તો દિલ્હી એનસીઆરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતાના રિક્ટર સ્કેલ અલગ અલગ રહ્યા છે, જેમાં ચાર પોઈન્ટ છ, છ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાના આંચકાથી દિલ્હી એનસીઆરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે અને ખૂબ જ જોરદાર આંચકા અનુભવાયા છે. એક બાદ એક આ આંચકા આવતા દિલ્હીવાસીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. લોકો ઘર અને ઓફિસની બહાર દોડી આવ્યા છે. લંચ બ્રેક પછીનો જે ટાઈમ હોય છે, આશરે પોણા ત્રણ વાગ્યાની આસપાસ આ ભૂકંપના આંચકા અનુભવાયા છે અને લગભગ એક કલાકની અંદર ત્રણ જેટલા ભૂકંપના આંચકા દિલ્હીવાસીઓએ અનુભવ્યા છે. આ જોરદાર આંચકા અનુભવાયા છે. આંચકા લાંબા સમય સુધી ચાલુ રહ્યા. સમગ્ર ઉત્તર ભારતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપની જે તીવ્રતા હતી તે અલગ અલગ રહી હતી, જેમાં ચાર પોઈન્ટ છ, છ પોઈન્ટ બે અને છેલ્લે ત્રણ પોઈન્ટ બેની જે રિક્ટર સ્કેલ પર જે તીવ્રતા હતી તેનો ભૂકંપ આવ્યો હતો. તો આ ભૂકંપના આંચકા અનુભવાયા. આ ભૂકંપ બપોરે બે ને ત્રેપન કલાકની આસપાસ આવ્યો, એટલે આપણે કહી શકાય કે લંચ બ્રેક પછીનો જે સમય હોય છે, આ સમયમાં દિલ્હીવાસીઓને ભૂકંપના આંચકા અનુભવાયા. ફક્ત દિલ્હી એનસીઆર જ નહીં, પરંતુ સમગ્ર ઉત્તર ભારતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, પરંતુ દિલ્હીમાં ખાસ આંચકા અનુભવાયા. સૌથી મહત્વની વસ્તુ એ હતી કે આ આંચકાનું જે ડ્યુરેશન હતું તે થોડું લાંબુ હતું, થોડો વધુ સમય સુધી આ આંચકા અનુભવાયા અને માટે લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. ટીવી સ્ક્રીન પર દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કઈ રીતે પંખો હલી રહ્યો છે અને જે રીતે સમગ્ર જે કહી શકાય કે ઓફિસ અને ઘરમાં જે કોઈ વસ્તુઓ હતી, જે દિવાલ પર લાગેલા હોય, લેમ્પ હોય અને પંખા હોય, બીજી જે કોઈ વસ્તુ હોય હતી તે બધી જ હલવા લાગી હતી. ઓફિસીસમાંથી લોકો બહાર નીકળી આવ્યા હતા. તો આપણે કહી શકાય કે ભૂકંપના આંચકા અનુભવાયા, જેમાં બીજા ઝાટકાની તીવ્રતા તો છ પોઈન્ટ બે રિક્ટર સ્કેલ પર હતી, જેમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને ઉત્તર પશ્ચિમ બંગાળનો પણ સમાવેશ થાય છે. મેઘાલયમાં ભૂકંપની તીવ્રતાનો રિક્ટર સ્કેલ પાંચ પોઈન્ટ બે માપવામાં આવ્યો છે. અત્યાર સુધી મળેલી માહિતી મુજબ જાનમાલને કોઈ નુકસાનના હજુ સુધી સમાચાર નથી આવ્યા. ભૂકંપ એટલો જોરદાર નહોતો કે મકાન પડી જાય, મકાન ધ્વસ્ત થઈ જાય, પરંતુ આંચકો એટલો જોરદાર તો ચોક્કસ હતો કે લોકોમાં ભયનો માહોલ ફેલાય. દિવાલમાં કદાચ નાની મોટી તિરાડ પણ પડેલી જોવા મળે. પંખા અને જે લેમ્પ હતા, જે ઝુમર હતા તેને હલતા જોઈ શકાયા હતા. ભૂકંપના સૌથી વધુ આંચકા ઉત્તર પશ્ચિમ બંગાળ એટલે કે સિલિગુડી, દાર્જિલિંગ અને કુંજ બિહારમાં અનુભવાયા હતા. ત્રિપુરા અને આસામના ઘણા વિસ્તારોમાં આ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ જોરદાર ભૂકંપનો આંચકો ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ.
નોર્થ ઈસ્ટ જે છે, દિલ્હી બાદ જો વાત કરવામાં આવે તો જે નોર્થ ઈસ્ટનો જે પટ્ટો છે, આ દરેક પટ્ટા પર ભૂકંપના આંચકા અનુભવાયા છે. દિલ્હીમાં ઓફિસની બહાર લોકો દોડી આવ્યા હતા. ઓફિસમાં કામ કરતા જે એમ્પ્લોઈઝ હતા, કર્મચારીઓ હતા, તે લોકો બહાર દોડી આવ્યા હતા. ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ, લોકોની ભીડ લાગેલી છે, લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. સૌ જાણીએ છીએ કે બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો હતો એ ભૂકંપ કેટલો જોરદાર હતો અને આ ભૂકંપે ઘણી તારાજી સર્જી હતી, જેની યાદો આજે પણ લોકોના મગજમાં છે. અને માટે જ કહી શકાય કે આજે પણ લોકો સામાન્ય આંચકો, રિક્ટર સ્કેલ પર સામાન્ય આંચકો હોય તો પણ લોકો ભયભીત બની જાય છે. તો દિલ્હી એનસીઆર અને ઉત્તર ગુજરાત, ખાસ કરીને નોર્થ ઇસ્ટનો જે પટ્ટો જે છે, જેમાં મેઘાલય, ત્રિપુરા સુધીની જો વાત કરીએ તો આ દરેક જગ્યાએ, પશ્ચિમ બંગાળ, સિલિગુડીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મેઘાલયમાં તો પાંચ પોઈન્ટ બેનો ભૂકંપનો આંચકો અનુભવાયો, પરંતુ દિલ્હીમાં જ, એકલા દિલ્હીમાં જ પહેલાં ચાર પોઈન્ટ છ, પછી છ પોઈન્ટ બે અને પછી ત્રણ પોઈન્ટ બેનો લાંબા ગાળાના ત્રણ ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા.